Digital Yug, a daily local news channel of Bharuch.
ભરૂચના સાંસદ મનસુખ વસાવા દ્વારા હોળી સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકમેકને રંગ લગાવી ઉજવણી કરવામાં આવી હતી. રંગોના પર્વ હોળી ધૂળેટીની ઠેર ઠેર ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આજ રોજ ભરૂચના સાંસદ મનસુખ વસાવા દ્વારા ભોલાવ વિસ્તારમાં આવેલ સર્કિટ હાઉસ ખાતે સ્નેહમિલન સમારોહનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ પ્રકાશ મોદી, જિલ્લા પંચાયતના બાંધકામ સમિતિના ચેરમેન ધર્મેશ મિસ્ત્રી સહિતના ભાજપના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પત્રકારોને હોળીના પર્વની શુભકામના પાઠવવામાં આવી હતી, તો એકમેકને રંગ લગાવી હોળીના પર્વની શાનદાર ઉજવણી કરાઈ હતી. સાંસદ મનસુખ વસાવાએ ભરૂચવાસીઓને હોળીના પર્વની શુભકામનાઓ પાઠવવા સાથે ભૂમાફિયાઓ અંગે પણ નિવેદન આપ્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે સરકારના પારદર્શક વહીવટના કારણે જ આવા તત્વો ઉપર કાર્યવાહી થાય છે અને આગામી દિવસોમાં પણ થતી રહેશે તેમ તેઓએ જણાવ્યું હતું.
ભરૂચ શહેર, ભરૂચ વિધાનસભા અને ભરૂચ જિલ્લાના તમામ નાગરિક ભાઈઓ બહેનોને હું હોળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. હોળી ધૂળેટીનો તહેવાર આજે સમગ્ર દેશમાં ખૂબ આનંદ અને ઉલ્લાસના વાતાવરણમાં ઉજવાઈ રહ્યો છે. ભરૂચ જિલ્લાના સક્રિય અને જાગૃત સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવા દ્વારા પ્રતિવર્ષ પરંપરાગત રીતે ભરૂચ જિલ્લાના પત્રકારો સાથે આ પ્રકારે હોળી અને ધૂળેટીનો તહેવાર ઉજવવાની પરંપરા એમણે ચાલુ વર્ષે પણ નિભાવી છે અને આજે ખૂબ આનંદના વાતાવરણમાં પત્રકાર મિત્રો સાથે માન્ય સંસદ સભ્ય મનસુખભાઈ વસાવા અને અમે જિલ્લા અધ્યક્ષ શ્રી પ્રકાશભાઈ મોદીની વિશેષ ઉપસ્થિતિમાં આ તહેવારને ઉજવ્યો છે. ફરીથી અમારા બધા દ્વારા, ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ ભરૂચ જિલ્લાના તમામ નાગરિક ભાઈઓ બહેનોને હોળી ધૂળેટીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ.
હું પ્રકાશ મોદી, ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લા પ્રમુખ. હમણાં જ મારી નિમણૂક થઈ છે જિલ્લા પ્રમુખ તરીકેની અને આ એક પહેલો હોળી ઉત્સવ આ પત્રકાર મિત્રો સાથે ઉજવવાનો મને મોકો મળ્યો છે, કેમ કે આ હોળી ઉત્સવ અમારા માનનીય સાંસદ શ્રી મનસુખભાઈ એ દર વર્ષે ઉજવી રહ્યા ઉજવે છે અને સાથે ભરૂચના માન્ય ધારાસભ્ય શ્રી રમેશભાઈ પણ આ ઉત્સવમાં સંમિલિત છે અને આ પત્રકારો સાથે અત્યારે હોળી ઉત્સવ ઉજવ્યો. એકબીજાને અબીલ ગુલાલ કંકુથી હોળીના જે રંગો રંગ્યા છે, કારણ કે હોળી ઉત્સવ એ આનંદ અને ઉલ્લાસનો પર્વ છે, રંગોત્સવનો પર્વ છે અને ભરૂચ શહેર અને જિલ્લાના તમામ લોકો પણ આ હોળી ઉત્સવ ખૂબ જ આનંદ અને ઉત્સાહથી ઉજવે એવી સૌને શુભકામનાઓ.